May I come in, sir? Good morning, sir.
Morning.
Good morning, sir.
Be seated.
Thank you, sir.
એક આપનો brief introduction, order of preference અને hobbies if any.
Sir, મારો ઇન્ટરવ્યૂ કોડ QEJ છે. મેં વર્ષ 2017માં મિકેનિકલ એન્જિનિયરિંગ વિષય સાથે સ્નાતક પૂર્ણ કરેલ છે. ત્યારબાદ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હું માર્ચ 2019થી મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ વિકાસ, તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવું છું. અને
ક્યાં, where exactly?
Patan છે.
Patan, okay. In international relations, there are no permanent friends, there are no permanent enemies. Permanent is interest. હવે હમણાં જે G20 summit પૂરી થઈ એમાં આ જ સેન્ટેન્સ કે there are no permanent friends, there are no permanent enemies, there are permanent interest, there are permanent interest. હવે આ જ સેન્ટેન્સને જો ઇન્ડિયા અને રશિયાના બાયલેટરલ રિલેશન ના કન્ટેક્સમાં તમે કઈ રીતના જોશો G20 સમિટના 2 દિવસના સેશનમાં, 3 સેશનમાં?
સોરી સર, આ બાબત વિશે.
કઈ રીતના મૂલવશો?
શું સર?
કઈ રીતના મૂલવશો આ સ્ટેટમેન્ટને?
સોરી સર, આ બાબત વિશે મને ખ્યાલ નથી.
વેલ, રશિયન પ્રેસિડેન્ટ આવ્યા હતા આ સમિટમાં?
ના સર, એમના ફોરેન મિનિસ્ટર આવ્યા હતા.
રશિયન પ્રેસિડેન્ટ કેમ ના આવ્યા?
સર, એમના ઉપર એક તો ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું અરેસ્ટ વોરંટ હતું અને એ પોતે યુક્રેનના જે ઇન્સિડન્ટ.
આપણે એના મેમ્બર છીએ?
શું સર?
ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનો જે, હા, આપણે એના મેમ્બર છીએ.
હા સર. Yes sir, yes sir.
પછી શું કહેતા હતા યુક્રેન?
સર, યુક્રેન યુદ્ધના કારણે એ બિઝી છે.
બિઝી છે એટલે શું કરે છે?
સર, એના વિશે કોઈ આઈડિયા નથી, બટ ખાલી એટલું ખબર હતી કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું અરેસ્ટ વોરંટ હતું, એના કારણે એ આવ્યા નથી.
પણ એ તો ઇન્ડિયાને લાગુ નહીં પડે ને, we are not a signatory to it, right? Russian પ્રેસિડેન્ટે કંઈક કર્ટસી બતાવી હતી આપણા પ્રાઇમ મિનિસ્ટરને કે નથી આવતા? તો જનરલી એવું હોય ને, ધારો કે તમે એટીડીઓ છો, કલેક્ટર ઓફિસમાં કોઈ મિટિંગમાં તમારે જવાનું છે, તમને તમારા ટીડીઓએ કીધું કે જાઓ, મારા વતી તમે જઈ આવજો, અને આપના બાળકનું એક્સિડન્ટ થઈ ગયું ને એને તાત્કાલિક સિવિલમાં લઈ ગયા, ફોન આવ્યો તો કીધા વગર સીધા તમે દોડી જાઓ, બરાબર, કે ઠીક છે ભાઈ, તો પછી આપણે કલેક્ટરને કહી દઈશું, તો એ કેટલું એડવર્સલી તમારા અગેન્સ્ટમાં જાય ને, બરાબર? કે you cannot take the district administration for granted. પણ એની જગ્યાએ તમે ફોન કરીને કીધું હોત કે સર, 3 વાગ્યાની જે આપની મિટિંગ છે એમાં સર આ રીતનો પ્રસંગ બન્યો છે, સર જો આપની અનુમતિ, આપની પરમિશન હોય તો સર હું મારા માટે બહુ ક્રિટિકલ છે, કારણ કે મારે કોઈ અત્યારે બીજું કોઈ છે નહીં મારા સિવાય કે જેને એટેન્ડ કરી શકશે. તો તમે તો કલેક્ટર ઓકે ઠીક હે તમે જાઓ, બરાબર? તો એવી કોઈ કર્ટસી બતાવી હતી?
હા સર, એ ફોર્મલી ઇનફોર્મલ વેમાં વાત થઈ હશે પીએમ સાહેબ જોડે,
વાત થઈ, હા.
એટલે જ એમના ફોરેન મિનિસ્ટર એમના પ્રતિનિધિ તરીકે મોકલ્યા હતા.
તમને શું લાગે છે કે શા માટે એ કર્ટસી ચાઇનાએ તો બતાવી નથી, ચાઇના પણ નથી આવ્યું ને, તો એ કર્ટસી ચાઇનાએ તો નથી બતાવી, તો રશિયાએ આ કર્ટસી બતાવી, એની પાછળ શું કારણ હોઈ શકે? Could what probable reason?
Sir, મારા મંતવ્ય મુજબ રશિયા અને ચાઇના સાથે આપણા ઇન્ટરનેશનલ રિલેશનમાં,
ચાઇનાને અત્યારે મૂકો બાજુમાં, ખાલી રશિયાની વાત કરો કે ઇન્ડિયા અને રશિયાના એવું કયું પાસું છે, કઈ બાબત ધ્યાનમાં રાખી હશે મે બી અકોર્ડિંગ ટુ you કે જેના કારણે આ કર્ટસી બતાવી?
એટલે સર ઇન્ટરનેશનલ,
બાકી તો ચાઇના is not બોધર્ડ.
હા સર, રશિયા સાથે આપણા સંબંધો થોડા વધારે નાજુક છે બાય ઇકોનોમિકલી, એ કન્ટેક્સમાં નાજુક મીન્સ કે થોડા કોર્ડિયલ છે એમ
નાજુક છે, નાજુક છે. તમે નાજુક કહો છો ને પછી કોર્ડિયલ કહો છો.
કમ્પેરેટિવ ટુ ચીન.
તમે નાજુક કહો છો ને પછી કોર્ડિયલ. અત્યારે ચીન તો મૂકો બાજુમાં, રશિયાની જ વાત ચાલે છે, તમે નાજુક કહો છો ને પછી કોર્ડિયલ કહો છો. આજે રશિયા અને યુક્રેનની લડાઈ થઈ, તમને ખબર છે? રશિયન ક્રૂડ આપણે ઇમ્પોર્ટ કરતા હતા, રશિયન ક્રૂડ, બરાબર? જ્યારે આટલા લાંબા ટાઈમથી રશિયા યુક્રેનની લડાઈ ચાલી રહી છે તો રશિયન ઇકોનોમી પર કેટલો મોટો ડ્રેન છે અને કેટલો મોટો બોજો છે, અને આપણે રશિયન ક્રૂડ ઓઇલ ઇમ્પોર્ટ કર્યું છે, રશિયાથી આપણે મંગાવ્યું છે, એટલે એક ફ્રેન્ડલી જેસ્ચર છે કે નહીં આપણો રશિયા માટેનો? એક રશિયા માટેનો ફ્રેન્ડલી જેસ્ચર છે ને, તો એ રશિયા રિસિપ્રોકેટ કરે કે ના કરે?
બિલકુલ સર.
કરે. હા, આમાં આપણા જે પ્રાઇમ મિનિસ્ટર છે એમને એ આખા આ જે સમિટ છે આનું તમે હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ જો, જે G4થી G7 ને G8 ને બેક ટુ G7, A historical પર્સપેક્ટિવમાં તમે જો તો આપણા પ્રાઇમ મિનિસ્ટર આમાં શું શિફ્ટ લાવ્યા છે?
સોરી સર, મને આઈડિયા નથી.
અચ્છા, અને આ ક્યાં સમિટ ક્યાં ક્યાં યોજાઈ હતી?
G20 summit
હા, ક્યાં યોજાઈ હતી?
દિલ્હીમાં, પ્રગતિ મેદાન.
ક્યાં, દિલ્હીમાં આવ્યું કે ન્યૂ દિલ્હીમાં?
New Delhi.
હમ.
New Delhi sir.
તો દિલ્હી ન્યૂ દિલ્હીમાં કંઈ ફરક છે કે નહીં?
હા સર.
શું ફરક છે?
દિલ્હી જે આખો વિસ્તાર કહેવાય, ન્યૂ દિલ્હી એ કેપિટલ રિજિયન કહેવાય.
આખો વિસ્તાર કહેવાય તો તમે GPSC ક્લાસ 1 2ના ઇન્ટરવ્યૂમાં આવો છો.
આખો વિસ્તાર એટલે છેક સુધી. હા sir.
Delhi, Delhi, New Delhi, National Capital Territory અને NCR. Interview પછી જરા
Sure sir.
જરા જાણી લેજો.
Sure sir.
Right. અને આપણું મિકેનિકલ એન્જિનિયરિંગ છે.
હા સર.
વેલ, પેટ્રોલ અને ડીઝલ એન્જિન કેવી રીતના કામ કરે છે, બંને તફાવત જણાવો ને મને.
Sir, petrol engine to internal combustion engine તરીકે કામ કરતું હોય છે, જ્યારે ડીઝલ એન્જિન
બંને ઇન્ટરનલ કમ્બશન એન્જિન છે બંને.
પેટ્રોલ એન્જિનમાં સર સ્પાર્ક પ્લગથી ઇગ્નિશન થતું હોય છે, જ્યારે ડીઝલ એન્જિનમાં એર કમ્પ્રેસરથી ઇગ્નિશન થતું હોય છે.
હવે હું એમ કહું છું કે ચલો, પેટ્રોલ એન્જિનની અંદર જો સ્પાર્ક પ્લગ છે, સ્પાર્ક આપે છે ઇગ્નાઇટ કરવા માટે, તો એ પછી ડીઝલમાં બી, ડીઝલ એન્જિનમાં બી એક પ્લગ મૂકી દે તો શું ફેર પડી જાય?
બટ સર,
શું ફેર પડી જાય? અહીંયા સ્પાર્કથી ઇગ્નાઇટ થાય, ત્યાં બી સ્પાર્કથી ઇગ્નાઇટ થશે.
પેટ્રોલની ફ્લેમ જે વેલ્યુ છે એ ડીઝલ કરતાં
ફ્લેમ વેલ્યુ, ફ્લેમ વેલ્યુ એટલે શું?
જે એનું ઇગ્નિશન થવાનું, જે એની સળગવાની જે કહેવાય સ્ટ્રેન્થ, એ 280 છે.
શું સ્ટ્રેન્થ કહેવાય કે વીકનેસ કહેવાય?
કમ્પેરેટિવ સ્ટ્રેન્થ કહેવાય છે.
તમે કેમ એકદમ નોન ટેકનિકલ જવાબ આપો છો? ડીઝલ એન્જિનમાં શું થાય? ડીઝલ એન્જિનમાં સ્પાર્ક કેવી રીતના થાય છે?
સર, ડીઝલમાં સાથે એર કમ્પ્રેસરથી મિક્સર થતું હોય છે.
એ એર કમ્પ્રેસર ક્યાં લગાવેલું હોય?
એ એન્જિનના સાથે જ.
કેટલું મોટું હોય?
એનો આઈડિયા નથી સર.
એક એન્જિનમાં એક એર કોમ્પ્રેસર હોય અને એર એને કોમ્પ્રેસ કરાવે કરે તો કોમ્પ્રેસ કરવાથી શું ફાયદો થાય? શું ફેર પડે? કોમ્પ્રેસ કરે કે ના કરે, શું કરે, શું ફેર શું પડે?
એની ડેન્સિટી સાહેબ ઘટે એટલે.
ડેન્સિટી ઘટે.
એટલે એન્જિનમાં પાવર વધારે.
પહેલો જે સ્ટ્રોક છે જેને ઇન્જેક્શન સ્ટ્રોક આપણે કહીએ, ઇન્જેક્શન સ્ટ્રોક, તો ઇન્જેક્શન સ્ટ્રોકમાં પેટ્રોલમાં શું આવે અને ડીઝલમાં શું આવે?
સર, નથી આઈડિયા.
ચલો, પેટ્રોલમાં શું આવે? Think. These are the basics, the fundamentals of petrol and diesel engine. Injection સ્ટ્રોકમાં શું આવે પહેલાં?
No idea, sir, I can't recall it.
You can't recall, sir?
ક્યારે છે ઇન્ટરવ્યૂ?
Sir, 10/10/2023.
10/10, okay. અને પ્રેફરન્સીસમાં શું આપ્યું છે તમે પહેલું?
Sir, deputy collector, junior scale, DYSP, assistant commissioner state tax, Mamlatdar, TDO, STO.
It's okay. ATDO તરીકે ઓલરેડી તમે કામ કરો છો છેલ્લા 4 વર્ષથી, બરાબર?
હા સર.
રાઈટ. તો પંચાયતી રાજ અંગે મને વિગતો આપો ને.
સર, પંચાયતી રાજની શરૂઆત ગુજરાતમાં.
તમે આવી રીતે જ બોલો છો કે થોડા આમ નર્વસ છો? અવાજ આમ, યસ, કોન્ફિડન્ટ બોલો. 4 વર્ષથી તમે કામ કરો છો એટીડીઓ તરીકે.
હા સર.
પંચાયતી રાજ તો તમને આમ ધાણીફૂટ બધું ફટાફટ યાદ હોય.
હા સર, પંચાયતી રાજની ગુજરાતમાં શરૂઆત 1963થી થઈ છે. ત્યારબાદ વિવિધ સમિતિઓ બની અને
પંચાયતી રાજ ધારો ક્યારે આવ્યો?
1993માં સર, 73મો બંધારણીય સુધારો.
ગુજરાતનો પંચાયતી રાજ ધારો.
હા સર, 1993માં ગુજરાત પંચાયત અધિનિયમ 1993 એ અમલમાં છે હાલ.
રાઈટ, હા, ઓકે. પછી એમાં શું?
સર, એમાં પંચાયતોને બંધારણીય સ્થાન આપવાની એ વાત કરી છે અને એના આધારે પછી પંચાયતનો આખો અનુસૂચિમાં નવમો ભાગ 9A add કર્યો છે, જેમાં પંચાયત રિલેટેડ અલગ અલગ પ્રોવિઝન્સ છે, જેના આધારે પંચાયતને કામ કરવાનું હોય છે.
હમ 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 રાઈટ. અત્યારે તમે શું સંભાળો છો ત્યાં એટીડીઓ તરીકે?
સર, હું ગ્રામ વિકાસ વિભાગ સંભાળું છું.
અચ્છા, rural development.
Rural development.
Okay. Can you explain what are the rural development challenges?
Sir, rural ડેવલપમેન્ટના challenges ગણીએ તો એક તો લાભાર્થીઓની આઈડેન્ટિફિકેશન પહેલું તો જરૂરી છે, સાચા લાભાર્થીઓ આઈડેન્ટિફાય થાય. પછી એમને જે યોજનાકીય લાભ છે એ door step at the moment મળી રહે અને એમનું જીવન ધોરણ ઊંચું આવે.
ઓકે. હમ હમ કઈ યોજનાઓ અત્યારે ગ્રામ વિકાસની મહત્ત્વની છે?
સર, સરકારની ચાર ફ્લેગશિપ યોજનાઓ ગ્રામ વિકાસ વિભાગ અંતર્ગત આવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ, મનરેગા અને નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન.
બરાબર. હમ હમ સારું, તો આ સ્વચ્છતા સંરક્ષણ છે, ચાલે છે, એ વિશે જાણો છો ને?
હા સર.
શું છે?
સર, સ્વચ્છતા સર્વેક્ષણ એક વન ટાઈપ ઓફ સર્વે જેવું છે કે જેમાં ઇન્ડિવિડ્યુઅલ હાઉસહોલ્ડ લેટ્રિનથી માંડીને ઘન કચરાના વ્યવસ્થાપન, પ્રવાહી કચરાના વ્યવસ્થાપન વગેરે જેવી બાબતોનું સર્વેક્ષણ કરીને એક ગામનું સ્વચ્છતા રિલેટેડ આખું એક ફોર્મ ભરવામાં આવે છે.
કઈ કઈ બાબતોને એમાં ફેક્ટરાઇઝેશન કર્યું છે?
સર, એક તો ઇન્ડિવિડ્યુઅલ હાઉસહોલ્ડ લેટ્રિન, પછી સામૂહિક શૌચાલય, community sanitary complex, solid waste management, liquid waste management, ચાર કમ્પોનન્ટ છે સર.
ઓકે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે આપણે જે વર્ગીકરણ કર્યું છે એ મને કહેશો?
હા સર, સોલિડ વેસ્ટમાં બે પ્રકારના વેસ્ટ હોય છે, biodegradable waste and plastic waste. જ્યારે બાયોડિગ્રેડેબલ વેસ્ટ હોય છે એનું કમ્પોસ્ટ પીટના ભાગરૂપે કમ્પોસ્ટ પીટ બનાવીને એમાં એને સ્ટોર કરીને પછી એનું વિઘટન થતું હોય છે અને એના પછી એનું રીયુઝ થતું હોય છે. જ્યારે પ્લાસ્ટિક વેસ્ટનો રીયુઝ શક્ય નથી તો એનું અલગ રીતે સેગ્રીગેશન એન્ડ અલગ મિકેનિઝમથી એનું રિસાયકલિંગ થતું હોય છે.
હમ હમ પણ આપણે તો ચાર કન્ટેનર રાખીએ છીએ. What about the hospital waste and other?
Sir, hospital વેસ્ટમાં બી મારા ખ્યાલ મુજબ અલગ અલગ વેસ્ટ જે સોરી સર, બાયોડિગ્રેડેબલ હોય અને નોન બાયોડિગ્રેડેબલ હોય એનું અલગ રીતે કમ્પોઝિશન કરીને એને એ રીતે.
ચાર કલર આપ્યા છે, મને એ સમજાવો ને.
સર, એના વિશે મને નથી ખ્યાલ.
નથી ખ્યાલ? તમે ત્યાં કેવી રીતે કરો છો?
સર, જે અમારા એસબીએમના કમ્પોનેન્ટમાં જે હોય છે એમાં જે હા, Biodegradable and plastic waste, household waste.
બે જ હોય છે? બરાબર. house to house, હા, તો હાઉસ હોલ્ડમાં. પણ એ સિવાય હોસ્પિટલ વેસ્ટ ને એ બધો મેનેજ કેવી રીતે કરો છો?
સર, હોસ્પિટલના વેસ્ટનું અમારા કમ્પોનેન્ટમાં નથી આવતું.
અચ્છા.
એ એમનું અલગ રીતે પ્રોસિજર એસ્ટાબ્લિશ હોય છે એમના વેસ્ટના નિકાલ માટેની.
હમ હમ ઓકે, તાલુકા સ્તરે તમારે નથી હોતું એનું કંઈ?
ના સર, એનો કોઈ રોલ નથી હોતો.
ઓકે, એટલે અર્બન ડેવલપમેન્ટમાં એને ગણ્યું હશે. ઓકે, સારું. સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણી ગુજરાતમાંથી કયા શહેરો પસંદ થયા છે, શું એને કેટેગરાઇઝ કર્યા છે, એવું કંઈ?
સર, સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતમાં અમારો પાટણ જિલ્લો બીજા નંબર ઉપર છે. રિસેન્ટલી હમણાં સર્વે જે ગુજરાત સરકારે જે રિઝલ્ટ એનાઉન્સ કર્યા.
એ કઈ કેટેગરીમાં?
સર, બ્લોક કેટેગરીમાં, સોરી સર, ડિસ્ટ્રિક્ટ કેટેગરીમાં.
હમ હમ રાઈટ. અને બીજું કયું હતું? ફર્સ્ટ કયું હતું?
ફર્સ્ટ સર છે ઇન્દોર.
રાઈટ. ઇન્દોર એ ડિસ્ટ્રિક્ટ કેટેગરીમાં હતું?
હા, ના સર, સિટી કેટેગરીમાં.
હા, તમે સિટી અને ડિસ્ટ્રિક્ટ ભેગા કરી રહ્યા છો. What about Surat?
હા sir, Surat I can't recall it.
Dahod હતું?
ના સર, દાહોદ નહોતું.
નહોતું એમાં? શ્યોર?
Sure sir.
હમ ઓકે, સહકારી પ્રવૃત્તિ અને એની સંસ્થાઓ.
સર, સહકારી પ્રવૃત્તિ માટે જે 97 અમેન્ડમેન્ટ હતો, સહકારી ક્ષેત્ર માટે પાર્ટ 9Bમાં એડ કર્યો હતો, એના અંતર્ગત જે સહકારી મંડળીઓનું જે રજિસ્ટ્રેશન હોય, એમને લોન આપવાની હોય, એનું ઓડિટ.
કયો કાયદો છે?
શું સર?
કયો કાયદો છે ગુજરાતમાં આપણે?
ગુજરાત સહકારી મંડળી એક્ટ.
કયો વર્ષ છે એનું?
સર, 2002 હતો, પછી એને
1961 પણ ખરું ને?
હા સર, 1901.
1961, ત્યાર પછી 2002. Okay, yes.
એમ સરે પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિનની વાત કરી તો અત્યારે એક ફ્લેક્સી ફ્યુલ એન્જિન આવે છે. ફ્લેક્સી ફ્યુલ, આના વિશે જાણકારી છે આપને?
સર, મને ડિટેલમાં જાણકારી નથી, પણ ફ્લેક્સી ફ્યુઅલમાં પેટ્રોલ, ડીઝલ વત્તા ઇલેક્ટ્રિક એન્જિન, ઇલેક્ટ્રિક વ્હીકલ, એ બંને કોમ્બિનેશનમાં કામ કરતા હોય છે.
એવું નથી, ફ્લેક્સી ફ્યુલમાં આપ ઇથેનોલ મર્જ કરીને પેટ્રોલની અંદર E10, E20, E30 આ બધું યુઝ કરી શકો છો.
સર, ઇથેનોલ બ્લેન્ડિંગ એ પેટ્રોલમાં અલગ સબ્જેક્ટ છે. એનું હાલ 20% બ્લેન્ડિંગ થતું હોય છે. હજી મેક્સિમમ ટ્રાય કરવાના ચાલુ છે, 30% સુધી પહોંચાડવાનો પ્રયાસ છે.
તો લાઈક ખાલી આપણે ઇથેનોલનો મર્જિંગ વધારતા જઈએ તો આપણે એન્જિનમાં કોઈ ચેન્જ ના કરવું પડે? લાઈક E20 અત્યારે યુઝેબલ છે, બ્રાઝિલમાં E90 સુધી એ લોકો પહોંચી ગયા છે. તો અત્યારે મારી ગાડીમાં સમજો હું જે પેટ્રોલ નાખું છું E20 છે, ઠીક, એમાં E20, E90 નાખી શકું? ચાલશે ગાડી?
સર, મને એટલો બધો પ્રેક્ટિકલ વેમાં ખ્યાલ નથી, બટ E30 સુધી આપણા જે એન્જિન છે હાલના એ ફિસિબલ છે ચાલવા માટે.
તો બ્રીધિંગ એન્જિન શું હોય છે?
સર, એના વિશે મને નથી ખ્યાલ.
ઓકે, હમણાં સરે વાત કરી રશિયાથી આપણે ક્રૂડ ઓઇલ મંગાવીએ છીએ, રાઈટ? સસ્તું ક્રૂડ ઓઇલ મળી જાય છે. તો હમણાં ક્રૂડ ઓઇલ ચર્ચામાં હતો, કેમ કે આપણે એના ઉપર એક ટેક્સ લગાવ્યો હતો, વિન્ડ ફોલ ટેક્સ. એના વિશે કંઈ આઈડિયા છે આપણે, what is windfall tax?
Sir, I can't recall it now.
Okay સરે જેમ કે યોજનાઓની વાત કરી તો એમાં આપણે યોજનાઓના મુખ્યતઃ બે પ્રકારમાં એને કેટેગરાઇઝ કરીએ. એક તો એ સેન્ટર સેક્ટર સ્કીમ, રાઈટ, અને એક હોય છે centre sponsored scheme. What is the difference between center sector scheme and center sponsored scheme? And enumerate two examples of center sector scheme and center sponsored scheme.
Sir, central sector scheme એવી હોય છે કે જેનું ટોટલ ફંડિંગ કેન્દ્ર સરકાર હસ્તક થતું હોય છે, જ્યારે સેન્ટ્રલ સ્પોન્સર સ્કીમમાં કોઈ પોર્શન હોય છે, સપોઝ વિકસિત સ્ટેટ માટે 60-40નો રેશિયો હોય છે, નોર્થ ઇસ્ટવાળા સ્ટેટ માટે 90-10નો રેશિયો હોય છે. સેન્ટ્રલ સેક્ટર સ્કીમમાં સર સ્વામિત્વ યોજનાને ગણી શકાય હાલની જે ચાલુ છે. પછી સર એનએફએસએ.
ખાલી એક જ ડિફરન્સ હોય છે, આ જે ફંડિંગનું ડિફરન્સ છે જ હોય છે, બીજું કોઈ ડિફરન્સ નહીં હોતું સેન્ટર સેક્ટરમાં, સેન્ટર સ્પોન્સર્ડ સ્કીમમાં?
સર, ઇમ્પ્લિમેન્ટેશન બંને સ્કીમનું અલ્ટિમેટલી સ્ટેટે કરવાનું હોય છે. મારા ધ્યાનમાં આ ડિફરન્સ મેજર છે.
લાઈક ભાઈ, સેન્ટર સેક્ટર સ્કીમ છે તો ભારતનું કોઈ એક રાજ્ય એવું થઈ શકે જેમાં સેન્ટર સેક્ટર સ્કીમ ના લાગુ થાય?
Sir, it depends on situation of state.
એટલે સેન્ટર સેક્ટર સ્કીમ બી ઇમ્પ્લિમેન્ટ નહીં થાય એમ?
નહીં સર, થઈ શકે.
એટલે કોઈ સ્ટેટ ઈચ્છે તો સેન્ટર સેક્ટર સ્કીમને બી ના પાડી શકે છે એમ?
સર, એ સ્ટેટની ઓટોનોમી હોય છે, બટ મોસ્ટલી ઇન કેસીસમાં ના નથી પાડી શકતા.
એ સેન્ટર સ્પોન્સર્ડ સ્કીમ માટે નથી હોતું આ?
ના સર.
સેન્ટર સેક્ટર સ્કીમ કઈ યાદી માટે બને? રાજ્ય યાદી માટે, કેન્દ્ર યાદી માટે, સમવર્તી યાદી માટે, શેના માટે બનાવો છો તમે? કઈ યાદી ઉપરથી બને છે?
સર, એના વિશે મને ખ્યાલ નથી.
ઓકે. જીએસટી છે તો જીએસટીમાં એક આવે છે જીએસટી કમ્પોઝિશન સ્કીમ, એના વિશે આપને આઈડિયા છે કોઈ જીએસટી કમ્પોઝિશન સ્કીમનો?
ના સર, જીએસટી વિશે મને યાદ નથી.
જીએસટીમાં કયા કયા ટેક્સ સબઝ્યુમ થઈ ગયા છે, કયા કયા ટેક્સને આપણે જીએસટીમાં નાખી દીધું છે અને હજી બી કયા ટેક્સ જીએસટીથી બહાર છે?
સર, એમાં જે જીએસટીમાં જે સબસ્યુમ કર્યા છે એમાં જે વેટ, સેલ્સ ટેક્સ.
વેટ અને સેલ્સ ટેક્સ ડિફરન્ટ હોય બંને?
ના સર, એક જ છે.
છે.
સોરી સર, રિકોલ નથી કરી શકતો.
Okay, done sir.
આપનું ઇન્ટરવ્યૂ અહીંયા પૂરું કરીએ છીએ અને મિકેનિકલ એન્જિનિયરિંગના બેકગ્રાઉન્ડથી તમે થોડા થોડા ડિફિકલ્ટ ક્વેશ્ચન્સ પૂછી દીધા. મેં તો સાવ બેઝિક, મેં તો ખાલી એબીસીડી પૂછી હતી.
हाँ, मैंने तो सर क्या है कि करंट में अभी फ्लेक्सी फ्यूल ब्रीदिंग इंजन, मतलब उसका आइडिया होगा, चलो।
ना ना, वो तो उनको अभी एबीसीडी नहीं पता है तो आप PQRST में चले गए. એટલે તમે જરા જુઓ યાર, એક્સેલ શું છે, ડિફરન્શિયલ શું છે, પેટ્રોલ ડીઝલનું એન્જિન શું છે, બરાબર? એના માટે કોઈ કોમ્પ્રેસર નથી હોતો અલગથી. અને એક તમે કોઈ પણ ગેસને કોમ્પ્રેસ કરો તો એનું ટેમ્પરેચર એકદમ વધી જાય. ટેમ્પરેચર એકદમ વધી જાય તો ત્યાં સ્પાર્કની જરૂર નથી. જેવો ડીઝલનો સ્પ્રે આવે ને, ફાયર થઈ જાય છે, બરાબર? અને જેને કહે ને ફ્લેશ પોઈન્ટ, ફ્લેશ પોઈન્ટનો કન્સેપ્ટ ક્યાં છે મગજમાં? ફ્લેશ પોઈન્ટ શું છે?
ના સર.
નહીં. તમારું ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયું છે. જરા મહેનત કરો તમે.
ગ્રેજ્યુએશન લેવલના સબ્જેક્ટ ઉપર બહુ મહેનતની જરૂર છે મિકેનિકલનો. અને બેઝિકલી કેવું હોય કે સર, આપણે ઓબ્જેક્ટિવ એક્શનમાં આપણે ના પાડી તો ઠીક છે, સર તો સબ્જેક્ટિવ ક્વેશ્ચન પૂછ્યા.
તમે બહુ જ
હવે G20માં જે તમારું મંતવ્ય છે જણાવવાનું છે, એમાં આપણે I don't know કેવી રીતે કહી શકીએ? કોઈનું મંતવ્ય હોય ને તમારું, સર આટલું લાંબુ ક્વેશ્ચન પૂછ્યો.
તમે ગમે રીતે કહી શક્યા હોત ને.
હા, કશું તો તમારું વિચાર હોય ને. ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન, ચલો મેં કોઈ ફેક્ટ પૂછ્યું, તમને નથી ખબર તો that is okay કે ભાઈ I don't know, પણ તમારું મંતવ્ય શું છે? G20માં પ્રધાનમંત્રી કેવી રીતે પોતાની કાર્યશૈલીને બદલી છે, ભારતને કેવી રીતે રજૂ કર્યો છે, at least you have an opinion ના યાર. આપણે ઓપિનિયનને કેવી રીતે ના પાડી શકીએ છીએ કે I don't know, right? તો
એ આખું જે ડેવલપ્ડ કન્ટ્રીઝની જે મોનોપોલીને એમનો જે એજન્ડા હતો, બરાબર, એક લિમિટેડ એજન્ડા હતો, એની સામે આ એક જે અંડર ડેવલપ્ડ ને ડેવલપિંગ કન્ટ્રીઝને પણ પીએમએ એક ફોકસ આપ્યો છે, એક પ્લેટફોર્મ આપ્યો છે.
આફ્રિકન યુનિયન જેવી યુનિયનને આપણે સભ્યપદ આપી દીધું, રાઈટ?
બરાબર. આ તમે જુઓ તો દુનિયાના 10 ગરીબમાં ગરીબ દેશની ગણતરી કરો તો 10એ 10 કદાચ આફ્રિકામાંથી જ નીકળશે, બરાબર?
આફ્રિકામાં.
તો એ તો તમે
એટલે too much using of I don't know what બહુ યુઝ કરો છો તમે એમ આટલું બધું પછી.
મને એમ થયું હતું કે તમને કદાચ ફેક્ચ્યુઅલમાં તકલીફ પડશે, કન્સેપ્ચ્યુઅલમાં તકલીફ પડશે, તો કંઈક આવા કોઈ પ્રશ્ન તમને આપું કે ઓપિનિયન બેઝ તમને એટલા માટે આપે કે તમે કંઈક તો બોર્ડને તમારું બતાવી શકો એમ.
ઓપિનિયન બેઝ ક્વેશ્ચનમાં બી આપણે. અને પછી તમે હાથમાં બી કાંઈ શું લીધું છે, કાંઈ હાથમાં કશું એમ એને આમ આમ કન્ટિન્યુઅસલી એ જ મુવમેન્ટમાં રાખ્યું, લાગ્યું આમ નર્વસ છો એના કારણે આવું બધું કરો છો કે આમ
ચિઠ્ઠી જ છે,
શું છે હાથમાં?
ચિઠ્ઠી છે ઓલી
એ તો કોડ આપીએ
અચ્છા, પેલો
કોડિંગ.
આપણે.
નંબર વાળું છે.
Yeah, come on, this is how we rate you.
થોડો કોન્ફિડન્સ દેખાડો, બરાબર? અવાજ તમારો, એટલે મે બી કદાચ થોડું ટ્રાવેલ કરીને આવ્યા હશો અથવા તો જે કંઈ થોડું થાક જેવું દેખાય છે.
તમે બને ત્યાં સુધી તમે તમારું જે જોબ પ્રોફાઇલમાં લઈ જવાની ટ્રાય કરો, ત્યાં તમે કદાચ
હા સર, હું એના ઉપર વર્ક કરી રહ્યો છું હાલ.
કંઈક સારું પરફોર્મ કરી શકશો, બરાબર?
બી
હા, તમારા જોબ
બાકી
પ્રિસાઇઝ,
પ્રોફાઇલમાં સારો આન્સર.
તમારા ગ્રેજ્યુએશન સબ્જેક્ટ ઉપર જશો તો તમે
હા, તકલીફ થશે.
હા સર.
પંચર થઈ જશે એકદમ.
થોડા બી પ્રિસાઇઝ એન્ડ શાર્પ, બરાબર? એટલે થોડું, અને કેટલીક વસ્તુઓ શું છે, તમારા કામને એની સાથે સંકળાયેલી હોય, પણ કેટલીક વસ્તુ નોલેજ બેઝ હોય અથવા કરંટ બેઝ હોય. હવે ચાર ડ્રમની અંદર ચાર આપણે જે વેસ્ટ મેનેજમેન્ટ આપણે કરીએ છીએ, હવે એ વસ્તુ તમે તમારે ત્યાં માનો કે ચલો બે ડ્રમથી એ બધું ચાલતું, બરાબર? હાઉસહોલ્ડ વેસ્ટ છે એમાં એ જ આવતું હોય, પણ બીજા બે સેક્ટર તમને ખ્યાલ હોવા જોઈએ ને, બરાબર? એટલે એ થોડું
બોર્ડ તમને પૂછે અરબ ઇઝરાયલ કોન્ફ્લિક્ટ વિશે કે સાહેબ, અરબ ઇઝરાયલ તો હું ગયો જ નથી, એના એવું ના ચાલે ને.
એટલે ઓપિનિયન બેઝ ક્વેશ્ચનમાં તો એટલીસ્ટ આન્સર આપો યાર, અને બહુ સમય
હજી તમારી પાસે બહુ ટાઈમ છે, બરાબર?
સર,
10મી સુધી છે, એટલે તમે એ બધું જોઈ લો, બરાબર?
મિકેનિકલ એન્જિનિયરિંગમાં બી
સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ
અને થોડું આમ કોન્ફિડન્ટ રહો, આમ થોડું
ફોકસ કરી રહ્યો છું.
જરા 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 પણ ડિપ્રેસ ના થાવ, જરા પણ ડિપ્રેસ ના થાવ.
નર્વસ બિલકુલ, એટલે જ.
અમે તો તમને એક ડિફિકલ્ટ સિચ્યુએશન એટલા માટે મૂક્યા કે કદાચ ત્યાં તમને જે તમે એકચ્યુઅલ ઇન્ટરવ્યૂમાં જશો ત્યાં તમને લાગશે કે હા, નોર્મલ લાગશે, બરાબર?
નોર્મલ લાગશે.
હા, તમે જો જે 100 મીટરમાં વર્લ્ડ ચેમ્પિયન, ઓલિમ્પિક ચેમ્પિયન મોટાભાગે કેરેબિયન કન્ટ્રીઝ, આ જમૈકા બમેકા નાના નાના દેશના હોય છે. કેમ? કારણ કે એ લોકો આટલા ટેણિયા હોય ત્યારથી એ લોકો બાલુમાં દોડતા હોય છે. તો જેને બાલુમાં દોડેલો છોકરો હોય એને તમે ટ્રેકમાં મૂકી દો એ તો ઉડવા લાગે ને.
હા સર.
સ્વચ્છતા સર્વેક્ષણમાં તમે બધું ભેગું કરી, તમને ખ્યાલ આવી ગયો, પછી તમે એટલે જોઈ લો આ બધું, કારણ કે આ બધું તમારે એમાં છે જ, બધું ડોમેન છે તમારું, એટલે થોડું સિસ્ટમેટિક એક થોડું
Sure sir.
ડિપ્રેસ નહીં થતા, ડિપ્રેસ નહીં થતા, પણ જે
ડિપ્રેશન વાત નથી, આ સજેશન છે, you have to improve.
તમારી વીકનેસીસ છે તમને બતાવી. ત્યાં જઈને એકચ્યુઅલ ઇન્ટરવ્યૂમાં તમે જાઓ ને ત્યાં તમને ખબર પડે, ચાલો યાર, આ તો મારી વીકનેસ છે, તો તમારો ખેલ ખતમ થઈ જાય. અહીંયા તમને હા,
બાકી જે પોઝિટિવ છે એ છે જ, પણ તમારો job profile point of view
job પ્રોફાઇલમાં તમે લઈ જજો, એટલે ખેંચવાની ટ્રાય કરજો ઇન્ટરવ્યૂ, બરાબર ને?
પણ.
સર, અવાજમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ.
જોઈ લેજો.
થોડુંક ટોન વધારવાની જરૂર છે.
એટલે તમે કોન્ફિડન્સથી નથી બોલતા, રાઈટ?
હા સર, બટ એવું લાગી શકે કે
તમારો અવાજ દબાતો હતો.
ઓડેબલ ટોન હોવો જોઈએ, that's it.
But sir, એવું લાગતું હતું કે કદાચ અવાજ થોડો મોટો થઈ જાય,
ના ના, કશું નથી.
ના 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 ના.
હું ઓન the contrary, તમારો અવાજ ડિપ્રેસ લાગે કે જાણે તમે એકદમ જાણે એ હોય, હા, નર્વસ જેવું લાગે.
લાઉડલી થોડું બોલી શકીએ. અચ્છા સર, એના કારણે નર્વસ હોય.
Well, this is your assessment.
Okay sir, thank you sir.